Hello friends, gyankosh ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના જિલ્લામાં આજે આપણે જોઈશું પોરબંદર જિલ્લા વિશે. પોરબંદર જિલ્લામાં કુલ 3 તાલુકા છે: પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા. પોરબંદરનું મુખ્ય મથક પોરબંદર સિટી છે. એમાં કુલ 3 તાલુકા છે: પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા. પોરબંદર જિલ્લાની રચના 2 ઓક્ટોબર 1997ના રોજ તત્કાલીન મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના સમયમાં જૂનાગઢ જિલ્લામાંથી કરવામાં આવી હતી. પોરબંદર જિલ્લાની સરહદ ઉત્તરે જામનગર અને રાજકોટને સ્પર્શે છે, દક્ષિણે અરબ સાગરને સ્પર્શે છે, પૂર્વમાં જૂનાગઢને અને પશ્ચિમમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાને સ્પર્શે છે. હવે આપણે વાત કરીશું પોરબંદર જિલ્લાના ઇતિહાસ વિશે. સ્કંદ પુરાણના સુદામા ચરિત્ર અનુસાર પોરબંદરનું નામ પોરવદેવીના નામ પર રાખવામાં આવ્યું છે. અસ્માવતી નદીના કિનારે આવેલી આ નગર સુદામાની જન્મભૂમિ હોવાથી સુદામાપુરી તરીકે ઓળખાય છે. પોરબંદરનો ઉલ્લેખ ઘુમલીના 10મી સદીના તામ્રપત્રમાં પૌરવેલા કુળ તરીકે થયો છે. પોરબંદર શહેરની એક વિશેષતા એ છે કે તે ખાસ પ્રકારના સફેદ નરમ પથ્થરના કોતરકામથી બનાવવામાં આવ્યું છે, જેના કારણે તે વ્હાઇટ સિટી તરીકે ઓળખાય છે. પોરબંદરના જાંબુવન ગુફાનું નામ રામ અવતારમાં જાંબુવન નામના રીંછ પરથી પડ્યું છે, જે ભગવાન શંકરના પરમ ભક્ત હતા. ગુફામાં અનેક શિવલિંગો સ્થાપિત છે, જેમાં પાતાળેશ્વર મહાદેવનું શિવલિંગ મુખ્ય છે. નાનજી કાલિદાસે પ્રાચીન ઋષિમુનિથી લઈને અર્વાચીન મહાપુરુષોની યાત્રા દર્શાવતું ભારત મંદિર બનાવ્યું છે. આ ઉપરાંત તેમણે જવાહરલાલ નહેરુની યાદમાં તારા મંદિરનું પણ નિર્માણ કરાવ્યું છે. નાનજી કાલિદાસે ગાંધીજીના 79મા જન્મદિવસે 79 ફૂટ ઊંચું મંચ બનાવ્યું, જેમનું ઉદ્ઘાટન સરદાર પટેલ દ્વારા કરવામાં આવ્યું. વર્ષ 2018માં ગુજરાતમાં પ્રથમ બોટ એમ્બ્યુલન્સનું પ્રારંભ પોરબંદરથી થયું હતું. પોરબંદરમાં સૌરાષ્ટ્રમાં પ્રથમ રિવરફ્રન્ટનું નિર્માણ અને શિશુ સ્વાગત કેન્દ્રની શરૂઆત કરવામાં આવી હતી. હવે આપણે વાત કરીશું પોરબંદરમાં આવેલી નદીઓ વિશે. પોરબંદરમાં ઓજત નદી, ભાદર નદી, મીણસર નદી, ઉબેણ નદી અને વર્તુ નદી આવેલી છે. એમાં ભાદર નદી એ ગુજરાતમાં જ ઉત્પન્ન થતી અને ગુજરાતમાં જ વહેતી સૌથી મોટી નદી છે. કુતિયાણા એ ભાદર નદી કિનારે વસેલું છે. હવે આપણે જોઈશું પોરબંદર પ્રદેશોની ઓળખ વિશે.
જેમાં પોરબંદર જિલ્લાના નવી બંદરથી જૂનાગઢ જિલ્લાના માણાવદર સુધીના વિસ્તારને ઘેડ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. આ ઘેડ પ્રદેશ મગફળીના ઉત્પાદન માટે જાણીતો છે. પોરબંદરને બર્ડ સિટી તરીકે ઓળખવામાં આવે છે. પોરબંદર એ ગુજરાતનું એકમાત્ર બેકવોટર ધરાવતું બંદર છે. હવે આપણે વાત કરીશું પોરબંદરમાં આવેલા અભયારણ્ય વિશે. ગીર ગાય અભયારણ્ય, પોરબંદર પક્ષી અભયારણ્ય અને બરડા સિંહ અભયારણ્ય. આપ જોઈ શકો છો, અહીંયા વર્ષ 2025ની ગણતરી મુજબ બરડામાં કુલ 17 સિંહોની હાજરી નોંધાઈ છે. પોરબંદર જિલ્લામાં પાક વિશે વાત કરીએ તો કપાસ, શેરડી, ફળ, ડુંગળી, બાજરી, જુવાર, કઠોળ વગેરે પાક તેમજ ઘેડ પ્રદેશમાં મગફળીનો મબલક પાક થાય છે. ખનિજો વિશે વાત કરીએ તો અહીંના દરિયા કિનારા પાસેથી ચૂનાનો પથ્થર અને ચૂનાયુક્ત રેતી મળે છે. ઉદ્યોગોમાં રાણાવાવમાં Saurashtra Cement and Chemical Company અને હિમાલયા સિમેન્ટ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. અહીં મીઠું પકવવાનો ઉદ્યોગ અને મત્સ્ય ઉદ્યોગ મોટા પ્રમાણમાં વિકસેલા છે. રંગ રસાયણ ઉદ્યોગમાં વપરાતું ચોકમાટી ખનિજ માત્ર રાણાવાવ તાલુકામાંથી જ પ્રાપ્ત થાય છે. બંદરોમાં વાત કરીએ તો પોરબંદર અને નવી બંદર આવેલા છે. હવે આપણે જોઈશું વાવ, તળાવ અને સરોવરો વિશે. પોરબંદર જિલ્લામાં ખંભાળા તળાવ, ફોદાળા તળાવ, કદમ વાવ, રેવતી કુંડ, કદમ કુંડ વગેરે વાવ, તળાવ અને સરોવરો આવેલા છે. મહેલો, હવેલી અને કિલ્લાઓ વિશે જોઈશું તો ખંભાળાનો મહેલ આવેલો છે.
મેળા અને ઉત્સવોમાં માધવરાયનો મેળો, લોકનૃત્યમાં મેર નૃત્ય, મણિયારા રાસ નૃત્ય, સંગ્રહાલયમાં ગાંધી મેમોરિયલ રેસિડેન્શિયલ મ્યુઝિયમ.